આપણે અભિવાદન કરીએ છીએ સંસ્થાના પ્રથમ નાગરિક અમારી સાથે ઓકે બાપ કઈ પ્રોગ્રામ હોય તો એમને જે કોઈ પ્રત્યક્ષ પરોક્ષ રીતે સાથ સહકાર આપે છે હર્ષદભાઈ આયોગ ફાર્મા પારા સર્કલ એમની દુકાન છે આશીર્વચન આપતા રહો એવી આજના સુ પ્રસંગે અમારી સૌને આપણો સમાજ અને આપણા વ્યક્તિ હર્ષદભાઈ શર્મા તેમનું પણ આપણે સ્વાગત કરીશું જે તન તોડ મહેનત ખૂબ ખૂબ હરીશભાઈ નો આભાર હંમેશા શક્તિ અને પ્રવૃત્તિમય શરદ પૂનમે પણ એમને આ વખતે રંગ રાખ્યો Ok, que é pra você? जागा। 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 <laughs> मंदिर ने ऊपर आपने पड़े पड़े। तो... <laughs> <laughs> जो एलईडी साइन बोर्ड ये थे ये अपन ने दूर से भी पण खबर पड़े एन्ना ए हम तो

આપણે આજે કઈ જગ્યાએ સેના પ્રોગ્રામ રાખેલો મારું નામ કલ્પેશ ચંદુભાઈ પારેખ લિંબચ માતા મંદિર ટ્રસ્ટ આજે સોળમો વાર્ષિક પાટોત્સવ ઉજવી રહ્યા છે સોળ વર્ષથી સતત આ સોળમો પાટોત્સવ માતાજીની દયાથી અમે રંગેન ચંગે ઉજવી રહ્યા છે તેમાં દરેક ધારાસભ્ય સંસદ તથા સમાજના અગ્રણીઓ અને ટ્રસ્ટી મંડળના સભ્યો ખૂબ જ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લઈ રહ્યા છે વર્ષોથી આ ઉજવાતો પાટોત્સવ આપણા એક સમાજ માટે ગૌરવરૂપ છે કે જે માતાજીના આશીર્વાદથી આપણને સર્વને આ જ્ઞાન પ્રદાન થાય છે કે સમાજ એકત્રિત થાય દરેક સમાજમાં સમાજની ભાવના વધે અને દરેક જણા માતાજી પ્રત્યે પ્રેરાઈ અને દરેક જણાને પ્રોત્સાહન મળે કે સમાજ અને હિન્દુત્વ શું છે એ જાણવા માટે આ એક સમૂહ આયોજન કરીએ છીએ દર વર્ષે માતાજી માટે અને વર્ષોથી આ કર્યા છે અને આગળ પણ કરતા રહીશું અસ્તુ જય આજના યજમાન કોને આજના યજમાન છે શ્રી અનુભતી અનુભૂતિબેન છે રોનકભાઈ છે તથા ગોવિંદભાઈ શર્મા છે સાંસદ સભ્ય છે પંકજભાઈ દેસાઈ છે બરાબર ના આજના પાટોત્સવના મુખ્ય યજમાન શ્રીમતી યાદવીબેન ચંદ્રકાંત પારેખ તરફથી તેમના પરિવાર તરફથી આજ સોળમાં પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે અને તેમનો ભોજનદાતા પણ છે જે આપણને પ્રતિષ્ઠામાં પણ એટલો જ સહયોગ આવેલો માતાજીની અને આજે પણ વર્ષોથી આપણને સહયોગ ચાલતા રહેશે તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આમ સમાજના દરેક સભ્યો જે આપણને ખૂબ ખૂબ સહયોગ કરી રહ્યા છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ આ સ મિત્ર મંડળનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સવારથી સાંજ સુધી સેવા કાર્ય આપી રહ્યા છે